Har Har Mahadev મારા ભાઈઓને ફરી એકવાર તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. મારું નામ છે સાગર અને તમે જોઈ રહ્યા છો આપણી ચેનલ સાગર મુસાફર. તો ફરી એકવાર મારા ભાઈઓની ફરમાઈશ ઉપર આવી ગયો છું રાજકોટ જંકશન. તમે ટાઇટલ અને થંબનેલ જોઈને સમજી ગયા છો કે આજની જર્ની આપણી રાજકોટથી ભુજ રહેવાની છે ત્રિસાપ્તાહિક ટ્રેનમાં. અચ્છા, તમે કહેતા સાગરભાઈ ત્રિસાપ્તાહિક કઈ રીતે? તો અહીંયાથી આપણે રાજકોટથી મંગળવાર, ગુરુવાર અને શનિવાર ચાલશે અને ભુજથી ચાલશે બુધવાર, શુક્રવાર અને રવિવાર. અચ્છા, તમને અહીંયાથી આપણે ઉપડવાનો ટાઈમિંગ કહી દઉં તો અહીંયાથી આપણે રાજકોટ જંકશનથી પ્લેટફોર્મ નંબર પાંચ ઉપરથી ઉપડવાનો ટાઈમ છે રાત્રે દસ વાગે અને ત્રીસ મિનિટ અને ભુજ પહોંચવાનો ટાઈમ છે સવારે પાંચ વાગે, એટલે માનો સાડા સાત કલાકની આજની આપણી સફર રહેવાની છે અને ટોટલ કિલોમીટર કહી શકીએ તો તમને ત્રણસો કિલોમીટર રહેવાના છે. તો ચાલો, સરસ મજાની આઈસીએફ કોચ સાથે આપણી લાગી ગઈ છે રાજકોટ ભુજ જીરો પંચાણું પિસ્તાલીસ અને ભુજથી રહેશે જીરો પંચાણું છેતાલીસ. ચાલો હવે બધે કોચિસની વાત કરીએ તો તમને આમાં આગળ આગળ બે જનરલ રહેશે, પાછળ બે જનરલ રહેશે, સેકન્ડ એસીનો એક આમાં કોચ રહેશે, થર્ડ એસીનામાં ત્રણ કોચ રહેવાના છે, સાત સ્લીપરના કોચ રહેવાના છે, બાકી જનરલ બે આગળ અને પાછળ. તો ચાલો ફટાફટ તમને પહેલાં અહીંયાથી આપણો આ જનરલ કોચ દેખાડી દઈ, પછી સેકન્ડ એસી, થર્ડ એસી અને પછી તમને સ્લીપર કોચ દેખાડી દઈ. ચાલો હવે આપણે એન્ટર થશી જનરલ કોચમાં. વાહ ભાઈ વાહ, તેજસના તમે સામે જોઈ શકતા છો. તેજસમાં જે રેકના ટૂંકમાં બારે જે સ્ટીકર હોય છે એ આમાં લગાડેલા છે. સરસ મજાનું જો તમને જનરલ કોચ મળી જશે. આજ પહેલો દી છે એટલે માનો કે જનરલમાં હજી કોઈ દેખાણું નથી. અને મેં સ્લીપરનું ને એસીનું પૂછ્યું તો મને કે માત્ર ત્રણથી ચાર જણા છે સ્લીપર એસીમાં બુકિંગવાળા ભાઈ, જો કે પહેલો દિવસ છે એટલા માટે. ચાલો ચાર્જિંગની તમને સુવિધા મળી જશે, આમાં તમને ઉપર ફેન મળી જશે અને સાઈડમાં તમને લગેજ કમ્પાર્ટમેન્ટ મળી જશે. અને આનું ટિકિટ ભાડું કહીએ તો એકસો ને દસ રૂપિયા ટિકિટ ભાડું છે રાજકોટથી ભુજનું. ચાલો હજી તો આપણી આગળ ઘણો ટાઈમ છે, હજી તો દસ વાગ્યા છે, હજી અહીંયાથી ઉપડવાનો ટાઈમ છે સાડા દસ વાગ્યાનો. તો ચાલો હવે જશે આપણે સેકન્ડ એસીમાં. ચાલો હવે જશે આપણે સેકન્ડ એસીના. ચાલો સેકન્ડ એસીમાં તો હવે મને લાગે ટીટી સાહેબનું બેગ પડ્યું લાગે છે. બાકી આ રીતે છે સેકન્ડ એસીનો કોચ. વાહ, તમને અહીંયા ટ્રે જમવા માટેની મળી જશે, સરસ ફેનની સુવિધા મળી જશે તમને અહીંયા, પ્લસ તમને ચાર્જિંગની સુવિધા મળી જશે. અચ્છા, આઈસીએફ આપ્યા છે એટલે મને લાગે સિંગલ એક જ આપ્યું છે આઈસીએફ માટે. અહીંયા પર સાઈડ માટે પણ. અચ્છા યસ, તમે ખોલો એટલે લાઇટ થઈ જશે, વળી બંધ કરો એટલે. હા, આઈસીએફમાં તો સારી એવી સુવિધા આપી છે. ચાલો હવે જશે. અચ્છા, આનું ભાડું કહી દઉં તો તમને સાતસોથી આઠસો રૂપિયા આસપાસ આનું થર્ડ સોરી સેકન્ડ એસીનું ભાડું છે.
ચાલો હવે જશે આપણે થર્ડ એસીમાં. વાહ, ચાલો આ છે થર્ડ એસીના કોચ. અચ્છા, સેકન્ડ એસી કરતાં થર્ડ એસીમાં તમે જોયું તો સ્પેસ એમાં ઝાઝો બધો મળી જાય છે. અચ્છા, હવે જે એલએચ આઈસીએફમાંથી એલએચબી કોચ આવ્યા તો એમાં ચાર્જિંગ માટેની બધે માટે અલગ અલગ સુવિધા મળી જાય છે કે આઈસીએફમાં ખાલી માત્ર એક જ અહીંયા સુવિધા મળે છે. શું ના, અહીંયા એક જ સુવિધા મળે ચાર્જિંગ માટે, બે વચ્ચે. અહીંયા તો ચાલો બે જણા હોય એટલે એક વાંધો ન આવે, પણ અહીંયા તો યાર ચાર જણા હોય તો ખાલી એક જ ચાર્જિંગ માટેની સુવિધા મળી જાય છે. બાકી તમને ઉપર એ નાનો એવો સામાન તમે રાખી શકો છો. બાકી હા, જૂની આ લેધરની સીટનો કલર બહુ જ મસ્ત છે. અહીંયા પણ સાઈડમાં મને લાગે વોટર બોટલ હોલ્ડર આપી દીધું છે. યસ, હા તો પેલો દિવસ છે, તમે કોચની મતલબ સાફ સફાઈ જોઈ શકતા હશો, એકદમ નીટ એન્ડ ક્લીન તમને જોવા મળી જશે. આ છે થર્ડ એસીનો કોચ. ચાલો હવે જશે આપણે સ્લીપરમાં. આનો આની પ્રાઇસ કહી તો પાંચસો ને વીસ રૂપિયાની ટિકિટ પ્રાઇસ છે. હવે જશે આપણા સ્લીપર કોચમાં. વાહ, ચાલો સરસ મજાના નીટ એન્ડ ક્લીન તમને સ્લીપર કોચ જોવા મળી જશે. આનું ટિકિટ ભાડું કહી તો બસોથી અઢીસો રૂપિયાનું ટિકિટ પ્રાઇસ છે. જે તમને બધા ભાડા કીધા એમ બધા રાજકોટથી ભુજના ભાડા કીધા છે મેં. અચ્છા, હવે જે તકલીફ હતી કે પ્લેટફોર્મ નંબર ચારથી પ્લેટફોર્મ નંબર ત્રણથી ચારમાં અને પાંચમાં આવવું હોય તો લિફ્ટ નથી, તો હવે લિફ્ટ પણ ચાલુ થઈ ગઈ છે, તો જેથી કરીને હવે પેસેન્જરને કોઈ તકલીફ નહીં પડે. અચ્છા, હવે મેન આપણા જંકશનની વાત કરી તો જંકશન આપણાને એટલા માટે કહે છે કે અહીંયાથી એક લાઈન આપણા આપણા પેલું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મહાદેવના ધામે જાય છે અને બીજો રૂટ અહીંયાથી જાય છે એક આપણે દ્વારકા ઓખા રૂટ, અને અહીંયાથી આપણા નાગેશ્વર એટલે કે બીજા જ્યોતિર્લિંગ માટે અહીંયાથી જાય છે, એટલે આને જંકશન કહેવામાં આવે છે. અને ટોટલ પ્લેટફોર્મની વાત કરી તો સાત પ્લેટફોર્મનું આપણા રાજકોટનું જંકશન છે. અચ્છા, અને સામેની તમે સામે જોઈ શકતા હશો વન એ અને વન બી છે અને ટોટલ પ્લેટફોર્મ અહીંયા પાંચ એટલે કે સાત પ્લેટફોર્મનું આપણા રાજકોટ જંકશનનું રેલવે સ્ટેશન છે. અને હજી ઓલી બાજુ નવું પ્લેટફોર્મ બનવા જઈ રહ્યું છે અને એક લાઈન વધારશે અહીંયા તો સારું, કારણ કે અહીંયા હવે ધીરે ધીરે આપણે પણ હવે ગુડ્સ ટ્રેન ગુડ્સ ટ્રેન જ્યાં વધારે વધતી જાય છે. અને એ છે કે હવે આપણી ડબલ ટ્રેક પણ કમ્પ્લીટ ધીરે ધીરે થવા આવ્યું છે, એટલે કે રાજકોટથી કાનાલુસ ડબલ ટ્રેક કમ્પ્લીટ જલ્દી આપણને જોવા મળી જશે. અને રેલનીર તમને અહીંયા એ સારું મળ્યું કે અહીંયા રેલનીર પણ તમને અહીંયા બહાર જોવા મળી જશે. અચ્છા, વાત કરી તો અહીંયા જસ્ટ હમણાં થોડાક દિવસ થયા છે આ નવું નાસ્તા માટેનું ટી સ્ટોલ ને એ ચાલુ થયું છે. તો બેસ્ટ તમારે ચાર પાંચમાં કંઈ હતું નહીં, તો હવે ચાર પાંચમાં પણ હવે આવી ગયું છે. ચાલો અત્યારે એક સામે વેબ સેવન સાથે વિવેક એક્સપ્રેસ અત્યારે એન્ટર થાય છે. અચ્છા સોરી, રાજકોટ રીવા એન્ટર થાય છે. અને આપણી ઇન્સ્ટા આઈડી ફોલો ન કરી જરૂર એકવાર આપણી ઇન્સ્ટા આઈડી ફોલો કરી લેજો, સાગર મુસાફર. અને ફેસબુકમાં ન ફોલો જરૂર એકવાર ફેસબુકમાં પણ ફોલો કરી લેજો. ચાલો વટવાનું વેબ ફોર સાથે આવી ગઈ છે.
અચ્છા, રાજકોટ વેરાવળ આવી ગઈ છે. ચાલો, અહીંયા એસી કોચના સ્ટાફ બધા બેઠા છે. હરેક કોચે તમને કહી દઉં, હરેક કોચે એક જણો આ લોકોને આપે છે કોચ અટેન્ડ અટેન્ડન્સ એસી માટેના. ચાલો, આપણી ઇલેક્ટ્રિક લોકોમોટિવ લાગવા જઈ રહ્યો છે. ચાલો, એ પણ તમને દેખાડી દઈ. વાહ ભાઈ, ચાલો, સરસ મજાના વેક સેવનમાં આજની આપણી સફર રહેવાની છે. અને ઇલેક્ટ્રિક લોકોમોટિવ કહીએ તો પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરનું આપણાને લોકોમોટિવ રહેવાનું છે. બધા આવી ગયા છે, મતલબ જે ઇન્સ્ટાવાળા છે, યુટ્યુબવાળા છે, બધા અત્યારે આવી ગયા છે. પણ આજે મારા સિવાય કોઈ નથી, એટલા માટે કે બધા સૌ સૌને કામ હતા. આજે મારે પણ કામ હતું, હું પણ નથી નહોતો પહોંચી શકવાનો, એટલા માટે આ જનરલમાં આપણે સફર કરી, કારણ કે આજે આપણું કાંઈ ફિક્સ જ નહોતું. અને મારે જેતલસર આજ જવાનું હતું તો મશીન ન આવ્યું, તો એના હિસાબે આજે આપણે બચી ગયા કે આજની આપણી ભુજની સફર કરી રહ્યા છીએ, નકર આજે આપણે જેતલસર હોત. ચાલો, હવે આ છે આપણું રાજકોટ જંકશન. અહીંયા તમને પાર્સલ સામે મળી જશે અને અહીંયા એડવાન્સ બુકિંગ તમે રિઝર્વેશન તમને અહીંયા પાર્સલની બાજુમાં મળી જશે. બાકી જનરલ ટિકિટ એક નંબર પ્લેટફોર્મની બહાર નીકળો એટલે તમને જનરલ ટિકિટ અહીંયાથી મળી જશે. ચાલો, રાજકોટ જંકશનને આપણે અલવિદા કહેશી. આ સ્ટોપેજ કહી દઉં અને તમારે ટ્રેન બધી જોવી હોય, ટાઈમ ટેબલ તમારે જોવું હોય તો તમે where is my train download કરી શકો છો. અને અહીંયાથી આપણે સીધું આવશે ચાર નવ સિત્તેર કિલોમીટર નોન સ્ટોપ આપણે મોરબી આવશે અને પછી આવશે આપણું દહીસરા, પછી માળિયા મિયાણા આવશે, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ આપણે રી લોકો રિવર્સલ થઈ જશે અને આદિપુર, અંજાર અને લાસ્ટમાં આવશે ભુજ. એટલે કે આપણે ભુજ પાંચ વાગે આપણે પહોંચી જાય. અત્યારે નીકળતા જ આપણાને આઉટરમાં મળી ગઈ છે પોરબંદર સાંતરાગાછી, એટલે આપણાને હોમે અંદર મળી ગઈ છે. અને હોમ કહી તો આપણા સ્ટેશનથી ગમે હોમ હોમ કહીએ તો એન્ટર થવા માટેનું, એટલે કે જેની હદ ચાલુ થાય એ એક કિલોમીટરનું થાય છે. અહીંયાથી પછી રાજકોટ જંકશનની હદ ચાલુ થાય છે. ચાલો, આપણી પેટીસ આવી ગઈ છે અને આપણે જોશીભાઈનો આભાર માનસિક જોશીભાઈ આવ્યા તો લેતા આવ્યા, કારણ કે હું શ્રાવણ મહિનો હું શ્રાવણ મહિનો રહું છું એટલે બપોરે એક ટાઈમ જમી લઉં છું અને પછી રાત્રે ફરાળ કરી લઈ, એટલે કે પેટીસ ખાઈ લઈ. અને તમે રાજકોટમાં આવતા હોય તો લીમડા ચોકે રસિકભાઈ ચેવડાવાળાની ફેમસ પેટીસ મળે છે, તો જરૂર એકવાર આવજો અને ટ્રાય કરજો. અહીંયા પંચનાથ મહાદેવનું મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે, તો અહીંયા દર્શન કરી લેજો. અને તમને બાજુમાંથી અહીંયા તમને રસિકભાઈ ચેવડાવાળાની અહીંયા તમને પેટીસ પણ મળી જશે. હા હા અને પંચનાથવાળા તરફથી પણ ચાલુ કરવામાં આવ્યું છે, ફરારી ખીચડી પણ ચાલુ કરવામાં આવી છે. તો જરૂર એકવાર લીમડા ચોકે આવજો, પંચનાથ મહાદેવના મંદિરના દર્શન કરજો અને જરૂર તમે શ્રાવણ મહિનો રહ્યા હો તો જરૂર તમે પેટીસ ખાજો. ચાલો, એક તમને ટેસ્ટ કરીને બતાવી દે, કારણ કે ઓલરેડી અમે કાલે ગયા હતા અને મેં કીધું ચાલો આપણે તો હવે શ્રાવણ મહિનો રહ્યા છે એટલે એક ટાઈમ જમવાનું હોય તો રાત્રે આપણે આ જ ખાવાનું હોય. હું આશા રાખું છું કે તમે મારો વ્લોગ જમતા જમતા કાં નાસ્તો કરતા કરતા જોતા આવીશો, તો આવી જાજો પેટીસ ખાવા.
એકદમ ફ્રેશ. ચાલો, અમરસર અત્યારે હવે આપણે ક્રોસ કરી રહ્યા છીએ. ચાલો, આ સામે તમને દેખાય વાંકાનેરનું સરસ મજાનું સિટી તમને જોવા મળી જશે. અહીંયાથી આખું સિટી છે અને આ રોડ છે સીધો આપણે બાયપાસ, એટલે તમે અહીંયાથી સીધા મોરબી જઈ શકો છો. ચાલો, વાંકાનેરમાં એન્ટર થતાં આપણાને આઉટરે ઊભા રાખી દીધા છે અને અગિયાર વાગે અને સાત મિનિટ થઈ જાય. આપણે અંદર વાંકાનેરમાં નહીં જઈએ, આપણે બાયપાસેથી વયા જશી. એટલે બાયપાસે સીધા નીકળી આપણે મોરબીવાળા રૂટે વયા જશી. ચાલો, અહીંયાથી હવે આપણે બાયપાસમાંથી નીકળી ગયા છીએ અને આ જશે રૂટ અહીંયાથી સીધા જશે વાંકાનેર સ્ટેશને. અચ્છા, અને જંકશન એટલા માટે કહે છે કે અહીંયાથી એક લાઈન આપણે જશે મોરબીવાળા રૂટે અને એક આપણે આવ્યા ઈ એટલે કે રાજકોટ વાંકાનેરવાળા રૂટ, એટલે આને જંકશન કહેવામાં આવે છે. ચાલો, અહીંયાથી હવે જશે આપણે મકનસર થઈ અને મોરબી. વાંકાનેરથી આપણે નીકળી ગયા છીએ, એટલે કે આપણે બાયપાસથી નીકળી ગયા છીએ. અને વાંકાનેરથી મોરબી વચ્ચે તમે જોશો તો તમને સૌથી વધારે કારખાના તમને ટાઇલ્સ ઉદ્યોગ ટાઇલ્સના તમને જોવા મળી જશે. જ્યાં તમારી નજર છે ત્યાં તમે ટાઇલ્સના કારખાના જોવા મળી જશે અને સેનેટરી વેરના કારખાના જોવા મળી જશે. ચાલો, હવે આપણે ઢુવા ક્રોસ કરી રહ્યા છીએ. આ છે ઢુવાનું રેલવે સ્ટેશન, પ્લે સ્ટેશન છે. અચ્છા, અહીંયાથી તમારે માટેલ જવું હોય ખોડિયાર માતાના ધામમાં તો અહીંયાથી તમે જઈ શકો છો. અહીંયાથી રાજકોટ મોરબી ડેમો ટ્રેન હાલે છે, સોરી મોરબી વાંકાનેર ડેમો ટ્રેન હાલે છે. તો તમે વાંકાનેર અથવા મોરબી હોય તો તમારે અહીંયા માટેલ જવું હોય તો અહીંયાથી તમે ઢુવા ઉતરી જાઓ અને ઢુવાથી તમે પાંચથી સાત કિલોમીટરના અંતરે ખોડિયાર માતાજીનું મંદિર એટલે કે માટેલ ધામ આવેલું છે. બહુ પૌરાણિક મંદિર છે. તો તમે મોરબી અથવા વાંકાનેર આવ્યા હોય તો જરૂર એકવાર ડેમો ટ્રેનમાં અહીંયા ઢુવાથી તમે અહીંયા માટેલ દર્શન કરવા જઈ શકો છો.
Welcome to Morbi. મોરબીમાં મારા ભાઈઓનું સ્વાગત છે અને આપણાને લીધા છે પ્લેટફોર્મ નંબર એક ઉપર અને તમને સામેથી ડેમો ટ્રેન મળી જશે. સરસ મજાનું નવું બનાવી દીધું છે મોરબીનું રેલવે સ્ટેશન. વાહ ભાઈ, ભુજ જવાવાળા માટે, ભુજ જવા માટે પણ અત્યારે પબ્લિક ઊભી છે. અગિયાર વાગે અને બેતાલીસ મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે મોરબી. અચ્છા, મોરબીનો સ્ટેશન કોડ થઈ ગયો એમ વી આઈ. ટોટલ અહીંયા આપણી જર્ની ગઈ તો સિત્તેર કિલોમીટરની જર્ની પૂરી થઈ જાય અને આપણું પહેલું સ્ટોપેજ કહેવાય છે. અચ્છા, સૌથી વધારે અહીંયા કન્ટેનર અહીંયાથી બધા લોડ થાય છે મોરબીથી અને એ જ હવે મોટું આખું ટૂંકમાં મોરબીનું શેડ આખો વયો જશે હવે એ સીધો રફાળેશ્વર, કારણ કે અહીંયા જગ્યા નાની પડતી હતી એના હિસાબે. અને અહીંયાથી મોરબીથી એક જાય છે આપણે ડેમો ટ્રેન, બધી અહીંયાથી મોરબીથી ચાલે, મોરબી વાંકાનેર માટે. અચ્છા, કોચની વાત કરી તો એક હજી બિચારા આપણા મહારાજ આવી ગયા છે, એક જ છે. અને આ બાજુ કહી તો અહીંયા બે જણા છે, બસ આખો કોચ આપણો આખો ખાલી જોવા મળે છે. અને આ છે મોરબીનું સરસ મજાનું રેલવે સ્ટેશન. અત્યારે લાગે છે ટીટી સાહેબ આવ્યા છે. અચ્છા, અહીંયાથી બુકિંગ નથી, આજે અહીંયાથી માત્ર ચાર જણાનું બુકિંગ હતું. હા, પણ એમ કે છે કે કાલ કાલ સિત્તેરથી એંસી જણાનું બુકિંગ જોવા મળે છે, એટલે થર્ડ એસીમાં, સેકન્ડ એસીમાં અને સ્લીપરમાં પણ એટલું બુકિંગ થઈ ગયું છે. તો સારું કહેવાય. અત્યારે પહેલા દિવસે જવામાં આપણે રિસ્પોન્સ નથી, હા, પણ ત્યાંથી મોરબીથી, સોરી, ભુજથી રાજકોટ આવવા માટે ઘણો આપણને રિસ્પોન્સ જોવા મળ્યો છે. અને આજે અત્યારે મોરબીના રેલવે સ્ટેશનનો માહોલ તમે સામે તમને મંદિરમાં લખેલું હોય છે. અહીંયા ધક્કાવાળી મેલડીમાનું મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે. તો તમે રેલવે સ્ટેશન જસ્ટ બહાર વોકિંગ ડિસ્ટન્સમાં તમે બહાર નીકળો એટલે તમે આરામથી વોકિંગ ડિસ્ટન્સે તમે જઈને દર્શન કરી શકો છો. ચાલો, એક સારામાં સારી એક સુવિધા એવી છે કે હવે અહીંયા ચાર્જિંગ માટેની પણ તમને આરામથી અહીંયા તમારી સીટ ઉપર બેઠા બેઠા તમે ચાર્જિંગ કરી શકો છો. અને અત્યારે સરસ મજાના બધાય બોર્ડ હવે હજી પ્લેટફોર્મ એ કર્યું છે એ આખા બધાય બોર્ડ અત્યારે નવા આપી દીધા છે બધે. જો અહીંયા નો સ્પીચિંગ એટલે થૂકવાની મનાઈ છે બધી જગ્યાએ. ચાલો, આપણે મોરબીને અલવિદા કહેશી અગિયાર વાગે અને છેતાલીસ મિનિટે. ચાલો, હવે આપણે મોરબીથી નીકળી ગયા છીએ. અને હા, મોરબીથી કોણ કોણ છે મને કોમેન્ટમાં જરૂર જણાવજો.
અચ્છા, રાજકોટથી એક તમને કહી દઉં કે રાજકોટથી મંગળવાર, ગુરુવાર અને શનિવાર રહેશે. અગિયાર વાગે, સોરી દસ વાગે અને ત્રીસ મિનિટે રાજકોટથી રાત્રે નીકળશે અને સવારે પહોંચાડશે ભુજ આપણાને પાંચ વાગે. હવે મોરબી ભુજની વાત કરીએ તો ભુજથી ગુરુવાર, સોરી બુધવાર, શુક્રવાર અને રવિવાર ભુજથી રહેશે રાત્રે અગિયાર વાગે અને પંદર મિનિટે, જે આપણાને સવારે ભુજ પહોંચાડશે, સોરી જે આપણાને સવારે પહોંચાડશે રાજકોટ પાંચ વાગે અને પચાસ મિનિટે. અચ્છા, કેટલા મહિના? બે મહિના માટે આ ટ્રેનને ચાલુ કરવામાં આવી છે. આની પહેલાં ટ્રેન આપણે ત્રણ મહિના વેકેશન ગાળા માટે રાજકોટ ભુજ ચાલુ કરવામાં આવી હતી, પણ એ વેકેશન પૂરતી જ ચાલુ કરી ત્રણ મહિના, પછી બંધ કરી દીધી હતી. હવે પાછી બે મહિના ચાલુ કરીને, એટલે માનો આજે સત્યાવીસ સાત બે હજાર પચીસથી અઠ્યાવીસ નવ બે હજાર પચીસ સુધી આ ટ્રેનને ચલાવવામાં આવશે. જો પછી રેગ્યુલર પેસેન્જર મળવા મળશે તો પછી આ ટ્રેનને પરમિનન્ટ ચાલુ કરી દેશે. હા, પણ અત્યારે આપણાને બે મહિના પૂરતી આ ટ્રેનને પાછી ચાલુ કરવામાં આવી છે. ચાલો, હવે નેક્સ્ટ બીજું આપણું સ્ટોપેજ રહેશે દહીસરા, એટલે આપણી નોન સ્ટોપ ત્રીસ કિલોમીટર ગાડી ચાલશે. બાર વાગે અને પંદર મિનિટે આપણે દહીસરા આવી ગયા છીએ અને અત્યારે પાછા દહીસરાથી નીકળી પણ ગયા. અહીંયા આપણો ઝાઝો હોલ્ટ નહોતો, માત્ર એક મિનિટનો હોલ્ટ હતો. અચ્છા, જંકશન અહીંયા એટલા માટે કહે છે કે અહીંયાથી એક નવલખી પોર્ટવાળી એક લાઈન જતી હતી. ચાલો, અત્યારે પણ અહીંયા બે જણા વીડિયો બનાવવા માટે આવી ગયા છે. ચાલો, આ છે દહીસરાનું નાનું એવું રેલવે સ્ટેશન છે, સરસ મજાનું. બહાર નીકળો એટલે સીધું બહાર બજાર ચાલુ થઈ ગઈ. અહીંયા દહીસરા પણ આપણે કામ કરેલું છે, દહીસરા જંકશન. ચાલો, આ જ લાઈન છે નવલખી પોર્ટવાળી લાઈન જાય છે, એટલે આને અહીંયા દહીસરા જંકશન કહેવામાં આવે છે. ચાલો, બાર વાગે અને પચાસ મિનિટે આપણે માળિયા મિયાણા જંકશનમાં એન્ટર કરી રહ્યા છીએ. હા ભાઈ, નવા સ્લીપર પણ અત્યારે કામકાજ ચાલુ છે, નવા સ્લીપર આવી ગયા છે. સરસ મજાનું માળિયા મિયાણાનું રેલવે સ્ટેશન બનાવી દીધું છે. અહીંયા યાર અત્યારે બાર દસ, અહીંયા એક ને ત્રીસ વાગ્યા લગી, એટલે એક ત્રીસ લગી અહીંયા ગાડી પડી રહેશે ને એક ત્રીસ અહીંયાથી ડિપાર્ચર થશે. ખબર નહીં કેમ આટલી એક ચાલીસ મિનિટ અહીંયા એમને એમ રહેવાની છે આપણી ગાડી. ચાલો, ઓલી બાજુ પણ તમને દેખાડ દઉં. આ છે માળિયા મિયાણા જંકશન હશે. જંકશન એટલા માટે કે છે, એક લાઈન અહીંયાથી હળવદ ધાંગધ્રાવાળી લાઈન જાય છે. અચ્છા, જો આ તમને કીધું, આ ટીટીએમ મશીન કહેવાય, ટ્રેક ટેમ્પિંગ મશીન, આ પાટાના મેન્ટેનન્સ કરે. માળિયા મિયાણા આપણે જંકશન આપણે એક ક્રોસિંગ સામે મળી ગયું છે. ખાલી ઇલેક્ટ્રિક લોકોમોટિવ છે.
અરે વાહ, વેક ટ્વેલ્વ બી. અને ત્રીસ મિનિટે આપણે સામખિયાળી જંકશનથી નીકળવા ત્યારે કે ભાઈ ચાલીસ મિનિટ આપણે અહીંયા હોલ્ડ કર્યો અને ચાલીસ મિનિટમાં એક વેક ટ્વેલ્વ બી અહીંયાથી નીકળ્યું. ખાલી ઇલેક્ટ્રિક લોકોમોટિવ હતું અને એક ડબલ્યુડીજી ફોર જી સાથે એક અહીંયાથી ગુડ્સ ટ્રેન નીકળી. ચાલો હવે માળિયા મિયાણાને આપણે અલવિદા કહેશી અને અહીંયાથી હવે નેક્સ્ટ સ્ટોપ આપશે આપણો સામખિયાળી જંકશન, જે ચાલીસ કિલોમીટર નોન સ્ટોપ આપણી ગાડી ચાલશે. ચાલો અહીંયા પણ આ લોકોએ પાવર સ્ટેશન બનાવ્યું છે. અચ્છા, પાવર સ્ટેશન કહીએ તો દર સિત્તેર કિલોમીટરે એક પાવર સ્ટેશન બનાવવામાં આવે છે. ચાલો માળિયા મિયાણાને અલવિદા કહેશી. ચાલો બે વાગે અને દસ મિનિટે આવી ગયા છીએ આપણે સામખિયાળી જંકશને અને આપણે લીધા છે પ્લેટફોર્મ નંબર એક ઉપર. સરસ મજાનું સામખિયાળીનું રેલવે સ્ટેશન છે. મેં તમને કીધું આ એક બહુ મન ગમ્યું હતું. વિકલાંગ હોય ને તો વિકલાંગ પણ પાણી પી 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 શકે છે અને નોર્મલ પર્સન હોય તો એ પણ પી શકે છે. વાહ, ચાલો પાણી છે. બસ યાર, આ જે થૂકીને ન બગાડો પ્લીઝ, રિક્વેસ્ટ છે બધાને. તમે ઘરે આવી રીતે ગેંડીમાં કરો તો સાચા કહેવાય. અચ્છા, જંકશન આને એટલા માટે કહે છે કે એક રૂટ અહીંયાથી રાધનપુર થઈને ભીલડી લગીનો અહીંયાથી રૂટ જાય છે અને એક આપણે આવ્યા એ દહીંસરા દહીંસરાવાળા માળિયા મિયાણાવાળા રૂટે, અને અહીંયાથી હવે જશે આપણે ગાંધીધામવાળા રૂટે, એટલે આને જંકશન કહેવામાં આવે છે. અચ્છા, કોચની વાત કરીએ તો બે હજાર તેરના કોચ છે. અચ્છા, તેર છે, ચૌદ છે, પંદર છે, વીસ છે, બાવીસ છે. તો પહેલાં બે આંકડા હોય એટલે એ જોઈ લેવાનું કે એ કઈ સાલનો છે. તો આ બે હજાર તેરની સાલનો છે કોચ છે. અને કુંભના હમણાં કુંભ ગયો, મહાકુંભ ગયો આપણો, તો એના પણ સરસ મજાના પોસ્ટર લગાવ્યા છે યાર. અને આપણે અહીંયા બિફોર આવી ગયા છે. અહીંયા આવવાનો ટાઈમ હતો આપણે બે વાગે અને સોળ મિનિટે અને ડિપાર્ચરનો ટાઈમ હતો બે વાગે અને અઢાર મિનિટ. એની બદલે આપણે આવી ગયા હતા લગભગ બે વાગે અને આઠ કા નવ મિનિટે આપણે અહીંયા આવી ગયા હતા. તો હવે માનો હવે સોળ સોળે અહીંયા અરાઇવલનો, ડિપાર્ચરનો અઢાર, એટલે અઢાર થશે પછી આપણે અહીંયાથી સામખિયાળી જંકશનથી નીકળશી. એક્ઝેક્ટ ટાઈમે બે વાગે અને ઓગણીસ મિનિટે આપણે સામખિયાળી જંકશનથી નીકળવા તૈયાર થઈ ગયા છીએ. સામે સાથે સાથે ગુડ્સ ટ્રેન પણ નીકળવા તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનું યાર સામખિયાળી જંકશન બનાવ્યું છે. અને પાછળ રે બધા સ્ટાફ માટે, એટલે કે ગેંગવાળા હોય, પીડબ્લ્યુ સીપીડબ્લ્યુ હોય, ગમે સબ સાહેબ માટે, બધા ગેંગ માટે, પોઈન્ટ્સમેન બધા ટૂંકમાં એ લોકો આટલું સરસ મજાના ક્વાર્ટર પણ બનાવી દીધા છે.
બહુ મસ્ત બનાવ્યા છે ક્વાર્ટર. ક્વાર્ટર પણ જો કેટલા બધા બનાવ્યા છે. આટલા બધા ક્વાર્ટર તમને અત્યારે મેં જ્યાં લગી જોયા તેમ આપણે રાજકોટમાં મળશે, કોઠી કમ્પાઉન્ડમાં. કોઠી કમ્પાઉન્ડ આખું કોઠી કમ્પાઉન્ડ રેલવેનું, એટલે કે રેલવે ક્વાર્ટર છે બધા. અહીંયા ડીઆરએમ ઓફિસની, ડીઆરએમ સાહેબની ઓફિસને બધું અહીંયા છે. અને આખું કંટ્રોલર એટલે કે રાજકોટનું કંટ્રોલર આખું બધું અહીંયા આપણે કોઠી કમ્પાઉન્ડમાં છે. એક આ સારું કામ લાગ્યું કે એટલે એમ કહો કહી શકો કે જગ્યા એક સારી છે કે બહાર નીકળતા સીધો તમારે નેશનલ હાઈવે આવી જાય છે યાર. વાહ, શું વાત છે યાર! રેલવે સ્ટેશનની બહાર નીકળો એટલે સીધો નેશનલ હાઈવે રાજકોટ ભુજવાળો. ત્રણ વાગે અને પંદર મિનિટ થઈ ગઈ અને આવી ગયા છીએ આપણે ગાંધીધામ જંકશન. ગાંધીધામમાં મારા ભાઈઓનું સ્વાગત છે. તો આવી ગયા છીએ આપણે ગાંધીધામ જંકશને. આપણે અહીંયા દસ મિનિટ બિફોર આવી ગયા છીએ, કારણ કે અહીંયા આપણે અરાઇવલનો ટાઈમ હતો ત્રણ વાગે અને વીસ મિનિટે અને ડિપાર્ચરનો ટાઈમ છે ત્રણ વાગે અને પચાસ મિનિટે. એટલા માટે અહીંયા જંકશન કહે છે કે એક લાઈન અહીંયાથી કંડલા પોર્ટવાળી જાય છે અને એક અહીંયાથી મુન્દ્રા માટે, મુન્દ્રા પોર્ટ માટે જાય છે, એટલે અહીંયા જંકશન કહેવામાં આવે છે. અચ્છા, અહીંયા અડધી કલાક એટલે આપણો હોલ્ડ થશે, કારણ કે અહીંયાથી આપણું લોકો રિવર્સલ થશે. પણ અહીંયાથી પણ ડિપાર્ચર એટલે કે અહીંયાથી પણ ડીબોર્ડ કરવાવાળા ઘણા પેસેન્જર આપણાને જોવા મળ્યા છે. હા, અહીંયાથી તમે બહાર નીકળશો એટલે એક્ઝિટ ગેટ છે. તમે જનરલના આગળ બેસો એટલે તમારે એક્ઝિટ ગેટેથી બહાર, અહીંયાથી બહાર નીકળો એટલે બહાર તમને રિક્ષાવાળા અઢળક તમને અહીંયા મળી જશે. હા, એક છે કે અમે અંદર અંદર એન્ટર થયા તો ચા પાણી નાસ્તાવાળા પણ સ્ટોલ અહીંયા તમને જોવા મળી જશે, પણ અડધી રાત્રે પણ. ચાલો, ઓલી બાજુ પણ તમને દેખાડ દઈ. ચાલો, આપણું વેગ સેવન ઇલેક્ટ્રિક લોકોમોટિવ અત્યારે રિવર્સલ થઈ જશે હમણાં, એટલે અડધી કલાક અહીંયા આપણાને હોલ્ટ આપ્યો છે. ચાલો, હવે આપણે થોડીક વાર હવે સૂઈ જશી. હવે જ્યાંથી નીંદર ખુલે ત્યાંથી આપણો વીડિયો સ્ટાર્ટ કરશી. તો ચાલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
આપણા દેશની પહેલી મેટ્રો વંદે ભારત અમદાવાદ ભુજ વચ્ચે ચાલે છે. પાંચ વાગે અને સત્તર મિનિટે એ અત્યારે જાય છે ભુજથી અમદાવાદ. ચલો, પાંચ વાગે અને ત્રેવીસ મિનિટ. આપણે અહીંયા પાંચ વાગે અને દસ મિનિટે આવી ગયા હતા. આપણે દસ મિનિટ માત્ર લેટ હતા. તો ઓવરઓલ સફર કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. પહેલાં તમને ભુજનું રેલવે સ્ટેશન દેખાડી દઉં. ભુજનું સ્ટેશન ગેટ થઈ ગયો બી એચ યુ જે આખું રેલવે સ્ટેશન અંડર કન્સ્ટ્રક્શન છે. તમે કામ પણ સામે જોઈ શકતા હશો. અને અહીંયાથી નલિયા લગીનું ટ્રેક ચાલુ કરી દીધો છે અને અત્યારે સ્પેશિયલ ગુડ્સ ટ્રેન માટે અત્યારે ઉપયોગ થાય છે. પછી હવે કહે છે કે પેસેન્જર માટે પણ જલ્દી ચાલુ કરી દેવામાં આવે છે. અચ્છા, નલિયામાં આપણા ગુજરાતનું મિની કાશ્મીર તમે કહી શકો છો નલિયાને, કારણ કે સૌથી જાજી ઠંડી સિઝનની નલિયામાં હોય છે. કારણ કે આ વખતે ઠંડી હતી તો ત્રણથી ચાર ડિગ્રી ઠંડી નલિયામાં હતી અને આપણે અહીંયા નવથી દસ ડિગ્રી ઠંડી હતી. એટલે તમે કહી શકો કે મિની કાશ્મીર નલિયાને કહી શકો છો. ચાલો, આખું સ્ટેશન અંડર કન્સ્ટ્રક્શન તમને જોવા મળી જશે. તો ઓવરઓલ સફર કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપણે કાલે એક આપણે નવા વીડિયો સાથે મળીશું. ચેનલ ગમે તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હર હર મહાદેવ હું બોલતા જાઓ. આપણે ઇન્સ્ટા આઈડી ફોલો ન કર્યો, ફેસબુકમાં ફોલો ન કર્યો, જરૂર એકવાર જઈને ચેકઆઉટ કરજો સાગર મુસાફર.